ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ તારીખ 28મી ઓગસ્ટ સુધી લંબાઈ શકે તેમ છે. ત્યારબાદ 29, 30 ઓગસ્ટે પણ વરસાદ થશે અને આ વરસાદના કારણે તેની અસર મેળાઓ પર પણ પડશે. મેળાઓમાં ભજન કીર્તન કરતા જે ભાવિક ભક્તો છે તેમના વાજિંત્રોમાં બેસુરા વાગવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જેમણે પાથરણા કરી અને કોઈ વસ્તુનું વેચાણ કરતા તેમના ઉપર પણ અસર થવાની શક્યતા રહેશે. એટલે લારી, ગલ્લા, પાથરણા અને મેળામાં આવતા માણસો, માલતા માણસો માટે આ વરસાદ જે છે એ થોડો હરકતરૂપ થશે. પરંતુ ત્યાર પછી 30, 31માં બીજી એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેના કારણે 10મી સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 30, 31 ઓગસ્ટ પછી થતો વરસાદ જે છે એ વરસાદમાં પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદ થશે, જેનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી. એ ખેડૂત ભાઈઓએ વરાપ કરી કૃષિ કાર્યો કરવા સારા રહે. અને વિષમ હવામાનની વિપરીત અસર ઊભા કૃષિ પાકો પર થવાની ઘણી શક્યતા છે, જેથી કૃષિ ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. જી, આ વખતનો જે વરસાદ જે છે એ ઘણા ભાગમાં ભારે વરસાદ થયો છે. 24 ઓગસ્ટ પછી ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે અને 30, 31 ઓગસ્ટના વરસાદથી પણ કૃષિ પાકમાં વધારે રોગ આવવાની શક્યતા રહેશે. 13મી સપ્ટેમ્બર સુધીમાં લગભગ કૃષિ પાકમાં વધુ રોગ આવી શકતા હોય છે. એટલે ખેડૂત ભાઈએ આ વખતે જે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના વરસાદનું પાણી સારું ગણાતું નથી, એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા રહેતી હોય છે. અને આ વખતે જો જૈવિક દવા છાંટવી ન હોય તો ટ્રાઇકોડર્મા કાર્ડનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય છે, બંબુનો ઉપયોગ કરી શકાય છે અને ખુલ્લા ખેતરમાં ઊંડી ખેડમાંથી બગલા આવે તેનાથી પણ ઊંડી ખેડમાંથી જે કીડાઓ જે છે એ બગલાઓ ખાઈ જવાથી તે પણ પાક સંરક્ષણ થઈ શકે છે. એટલે જૈવિક નિયંત્રણના જે ખેડૂત ભાઈઓ આ પગલાં લેવા માગતા હોય તો આ પગલાં યોગ્ય રહેશે. પ્રકાશ પિંજરના પગલાં પણ યોગ્ય રહેશે. પરંતુ જે ખેડૂત ભાઈઓ જૈવિક પગલાં ન લેવા હોય અને દવા છાંટવી હોય તો પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહેશે. પ્રાકૃતિક ખેતી માટે જૈવિક નિયંત્રણ અને અન્ય માટે જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરવો ઘણી વખત ઈષ્ટ રહેતો હોય.